કે ને બેબીઝ, જે બોર્ન બેબીઝ હોય ને નાના, ત્યાંથી લઈને ચૌદ વર્ષના બાળક સુધીના કલેક્શન છે. પણ આજના જે કલેક્શન છે આની અંદર તમને ટોટલી દસ પીસના સેટ લેવા પડશે. ત્રણ કે ને ત્રણ વર્ષથી લઈને ચૌદ વર્ષ સુધીના છોકરાના તમને આમાં કલેક્શન મળી જશે. એક એવું કલેક્શન એડ નથી કર્યું જેની અંદર તમે વધારેમાં વધારે ટકા માર્જિન કમાઈ શકો છો, અને એવું કલેક્શન પણ એવું નહીં એડ નહીં કર્યું જે ટ્રેન્ડી ચાલી રહ્યું છે. તમને ખબર છે એ કયું કલેક્શન છે? તો દર્શકો, એ છે કિડ્સવેરના કલેક્શન. દસ પીસના ટોટલી તમને સેટ મળી જશે. હવે વાત કરીશું બ્લેક કલરની. એન્ડ બ્લેક કલરની અંદર તો નાના છોકરા તો બહુ જ હેન્ડસમ દેખાય છે. તમે જોઈ શકો છો, એટલું બ્યુટીફુલ પીસ છે. બધાની અંદર તમને માળા જોવા મળી રહી છે. કારણ કે દર્શકો, સુરતમાં ગમે ત્યાં ફરી લેજો, પણ આ ટાઈપના હેવી કલેક્શન્સ તમને કોઈ નહીં આપશે. બાકી આની ક્વોલિટી જો તમારે ચેક કરવી હોય ને તો તમારે રૂબરૂ Ajit Zoneની મુલાકાત તો લેવી જ પડશે, કારણ કે આમાં જરીક ઓગણીસ વીસનો ફરક દેખાઈ શકે, પણ રિયલમાં તમે જોશો ને, હું હમણાં ફીલ કરી રહી છું. દર્શકો, લગ્ન પ્રસંગની સિઝનમાં જો તમારું શોરૂમ છે ને શોરૂમની અંદર તમે ચણિયા ચોળી એડ કરી નાખ્યા, પણ એક એવું કલેક્શન એડ નથી કર્યું જેની અંદર તમે વધારેમાં વધારે ટકા માર્જિન કમાઈ શકો છો, અને એવું કલેક્શન પણ એવું નહીં એડ નહીં કર્યું જે ટ્રેન્ડી ચાલી રહ્યું છે. તમને ખબર છે એ કયું કલેક્શન છે? તો દર્શકો, એ છે કિડ્સવેરના કલેક્શન. હા દર્શકો, જે નાના નાના છોકરાઓ હોય એમના કલેક્શન જો તમે નથી રાખતા તો તમે શું જ રાખ્યું? કારણ કે આ ટાઈપના જે કલેક્શન્સ માર્કેટમાં પચીસો ત્રણ હજારના વેચાઈ રહ્યા છે, જેની અંદર તમે બેઠા પ્રાઇસ, મતલબ કે બેઠું તમે માર્જિન સેટ કરી શકો છો, એવા કલેક્શન્સ તમને મળશે હવે ફેક્ટરીના ભાવે, એટલે કે મેન્યુફેક્ચરિંગ રેન્જમાં Ajit Zone આપી રહ્યું છે. ફર્સ્ટ કલેક્શન જે તમે અહીંયા જોઈ રહ્યા છો આ છે હેવી વેલ્વેટ મટીરિયલ, જેની અંદર બ્રોચ કોન્સેપ્ટ અને ટોટલી તમને એમ્બ્રોઇડરી વર્ક જોવા મળશે. આની સાથે તમને આ ટાઈપની માળા ફ્રી મળી જશે. અંદરની તરફ જોશો તો તમને આ ટાઈપનું અંદર શર્ટ મળી જશે, જેની અંદર ફેન્સી બટન્સ તમને આપવામાં આવ્યા છે. આ જે વેરાયટીઝ છે એ હમણાં લગ્ન પ્રસંગની સિઝનમાં નાના બાળકોમાં ધૂમ મચાવી રહી છે. તો આવા કલેક્શનની જો તમારે રેટ તપાસ કરવી હોય તો સિમ્પલ છે, સ્ક્રીન ઉપર તમને નંબર મળી જશે, ત્યાં તમારે સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે, જેનાથી અમારી ઓનલાઈન ટીમ તમને આ બધાના કલેક્શનના ફોટા મોકલીને રેટ પણ બતાવી શકે. જો દર્શકો તમારે અહીંયા આવીને લાઈવ પર્ચેસિંગ કરવી હોય તો ડિસ્ક્રિપ્શનમાં આપણું એડ્રેસ તમને મળી જશે. અને Ajit Zoneમાં તમને કિડ્સવેરના જે કલેક્શન છે એ માત્ર સિક્સટી સિક્સ રૂપિયાથી સ્ટાર્ટિંગ રેન્જમાં મળશે, એટલે કે બોયઝ ગર્લ્સના બંને કલેક્શન છે. કે ને બેબીઝ, જે બોર્ન બેબીઝ હોય ને નાના, ત્યાંથી લઈને ચૌદ વર્ષના બાળક સુધીના કલેક્શન છે. પણ આજના જે કલેક્શન છે આની અંદર તમને ટોટલી દસ પીસના સેટ લેવા પડશે. ત્રણ કે ને ત્રણ વર્ષથી લઈને ચૌદ વર્ષ સુધીના છોકરાના તમને આમાં કલેક્શન મળી જશે. હવે આ તમે જોશો તો જોધપુરી જયપુરી સ્ટાઇલના તમને જેકેટ મળી જશે. આની અંદર તમને લોંગ કુર્તા મળશે, જેની અંદર આપણે હેવી ગુણવત્તાવાળું મટીરિયલ યુઝ કર્યું છે. ઉપરની તરફમાં જે જેકેટ કોટી જોઈ શકો છો, આની અંદર એમ્બ્રોઇડરી અને સિક્વન્સ વર્ક તમને જોવા મળી રહ્યું છે. ખૂબ સરસ રીતના તમને આ આર્ટિકલ મળવા જઈ રહ્યું છે. અને દર્શકો, આવા શોરૂમ, મતલબ આવા કલેક્શન જો તમે શોરૂમમાં આ રીતના ટીંગાઈને રાખશો ને ત્યારે જ આ કલેક્શન વેચાશે, ત્યારે જ કસ્ટમરને ખબર પડે છે કે અહીંયા શું નવું મળી રહ્યું છે. અને વાત કરીશું સુરતની અંદર, તો સુરતની અંદર ઘણી બધી ટેક્સટાઇલ કંપનીઓ છે, પણ દર્શકો, જ્યાં તમે એવું સમજો છો કે અહીંયા ઓછી રેટ મળી રહી છે પણ કલેક્શન બેસ્ટ નહીં મળશે. જો ઓછી રેન્જ તો આપણે આપણે પણ આપીએ છીએ, પણ કલેક્શન એના સામે બેસ્ટ આપી રહ્યા છે, કારણ કે આપણી જે રેટ છે માર્કેટ કરતાં અલગ છે. એન્ડ દર્શકો, આ ટાઈપના જે કલેક્શન હોય છે એમાં તમે વધારેમાં વધારે માર્જિન રાખી શકો છો. એન્ડ આની વાત કરીશું તો આની અંદર તમે જોઈ શકો છો કલર એકદમ યુનિક ટાઈપનો મળી રહ્યો છે. સાથે સાથે તમે જોશો તો અહીંયા તમને અલગથી શર્ટ મળશે, એની ઉપર આ ટાઈપનું જેકેટ જોવા મળી જશે. અને હમણાં તો દર્શકો, જે હિસાબે સિઝન ચાલી રહી છે લગ્ન પ્રસંગની, એના હિસાબે જો તમારી તૈયારી નથી થઈ ને તો અહીંયાથી તૈયારી કરી નાખજો, કારણ કે અહીંયા તમને ચણિયા ચોળીથી લઈને નાના છોકરાઓના કપડાં મળી જશે. અને જો પર્સનલી ઘરની અંદર લગ્ન છે અને તમને બલ્કમાં ક્વોન્ટિટી જોઈએ છે, બસો પીસ સાડીના જોઈએ છે, કાં તો ઘરમાં જેટલી પણ મહિલાઓ છે બધાને શોપિંગ કરવી છે ચણિયા ચોળીની, ઓછી રેન્જમાં, મેન્યુફેક્ચરિંગ રેન્જમાં તમને Ajit Zone આપશે બેસ્ટમાંથી બેસ્ટ કલેક્શન. કારણ કે દર્શકો, સુરતમાં ગમે ત્યાં ફરી લેજો પણ આ ટાઈપના હેવી કલેક્શન્સ તમને કોઈ નહીં આપશે. બાકી આની ક્વોલિટી જો તમારે ચેક કરવી હોય ને તો તમારે રૂબરૂ અજીત ઝોનની મુલાકાત તો લેવી જ પડશે, કારણ કે આમાં જરીક ઓગણીસ વીસનો ફરક દેખાઈ શકે, પણ રિયલમાં તમે જોશો ને, હું હમણાં ફીલ કરી રહી છું, એટલું જાડું કાપડ છે. એન્ડ તમે અહીંયા જોઈ શકો છો પ્રોપરલી તમને અહીંયા ફિનિશિંગ જોવા મળી રહી છે. એન્ડ દર્શકો, આની અંદર તમને સાઇઝ ઓપ્શન મેં હજુ પણ કીધા, દસ પીસના ટોટલી તમને સેટ મળી જશે. હવે વાત કરીશું બ્લેક કલરની. એન્ડ બ્લેક કલરની અંદર તો નાના છોકરા તો બહુ જ હેન્ડસમ દેખાય છે. તમે જોઈ શકો છો એટલું બ્યુટીફુલ પીસ છે. બધાની અંદર તમને માળા જોવા મળી રહી છે એન્ડ બધામાં જ અમે તમને બ્રોચ પ્રોવાઈડ કરાવીએ છીએ. બેક સાઈડની વાત કરીશું તો બેક સાઈડમાં તમને આ ટાઈપની પેટર્ન મળી જશે. એન્ડ દર્શકો, જો ઘરે બેઠા વિડીયો કોલ કરીને આ કલેક્શન્સ તમારે મંગાવવું હોય, બિંદાસથી તમે મંગાવી શકો છો. અધરવાઇઝ દર્શકો, ડિસ્ક્રિપ્શનમાં આપણું એડ્રેસ મળી જશે. નેક્સ્ટ પીસની વાત કરીશું. નેક્સ્ટ પીસ હજુ બહુ જ બ્યુટીફુલ છે. આની અંદર પણ તમને મેચિંગની માળા મળી જશે. સિલ્ક મટીરિયલ આપણે યુઝ કર્યું છે. જેકેટની વાત કરીશું, આ ભાગ છે ને જરીક ઉપસેલો રહેશે. ટોટલી સિક્વેન્સ વર્ક છે. આ જરીક કે ને લાઇટનો પ્રકાશ પડે ને એ પ્રમાણે દેખાય. અહીંયા પોકેટ રહેશે, પોકેટની અંદર બ્રોચ છે. અને થોડુંક દૂરથી આપણે આનો લુક જોઈ લઈએ. આ ઓલ ઓવર લુક છે. એન્ડ દર્શકો, આની અંદર પણ સાઇઝ મળવાની છે તમને. નેક્સ્ટ હવે આપણે થોડીક મોટી સાઇઝમાં જોઈ લઈએ. આ બધી નાની સાઇઝ હતી, આ તમે જોઈ શકો છો મોટી સાઇઝમાં પણ આપણી પાસે ઘણા બધા કલર ઓપ્શન્સ, વેરાયટીઝ છે. બધામાં તમને બ્રોચ મળી જશે. ક્વોલિટી એકદમ હેવી છે. આવું જ કાપડ તમે લેવા જજો, હજાર રૂપિયાનું મીટર મળશે, પણ અહીંયા તો તમને આખો રેડીમેડ સૂટ હજાર પંદરસોની અંદર મળી રહ્યો છે, જેને તમે માર્કેટમાં પચીસો ત્રણ હજાર રૂપિયાની રેન્જમાં વેચી શકો છો. જો નાની સાઇઝ છે તો જરીક ઓછા પૈસામાં વેચી શકો, પણ આટલી મોટી સાઇઝ હોય તો તમે પણ તમારા હિસાબે માર્જિન સેટ કરીને વેચી શકો છો. એના પછીનું જે નેક્સ્ટ આર્ટિકલ હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું, આ તમે ખાલી જોઈ શકો છો. મતલબ આનું જે લુક આવે છે ઓલ ઓવર કેટલું બ્યુટીફુલ એન્ડ કેટલું ઓસમ આવી રહ્યું છે. એન્ડ આની ફિનિશિંગની વાત કરીશું, ફિનિશિંગ પણ એક નંબર રહેવાની છે. એન્ડ દર્શકો, કલેક્શન્સ એટલા બધા રહી આપણી પાસે છે કે એક વિડીયોમાં બતાવવા પોસિબલ નથી. એટલે દર્શકો, આપણી આ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણી પાસે જેટલા કલેક્શન્સ તમને મળવાના છે એક જગ્યાએ, એટલા આખા સુરતમાં કોઈ પણ તમને આપવા તૈયાર નથી, જે Ajit Zone તમને આપવા તૈયાર છે. તો દર્શકો, અહીંયા હું કરું છું આ વિડીયોનો એન્ડ. બાકી ફરી એકવાર મળીશું નવા લેટેસ્ટ કલેક્શન સાથે. જય શ્રી કૃષ્ણ.